કાદુ મકરાણી, જેનું પૂરું નામ કાદીર બક્ષ રીન્દ બલોચ હતું, ઓગણીસમી સદીનો એક પ્રખ્યાત બહારવટિયો હતો. તેનો જન્મ બલોચિસ્તાનના મકરાણ વિસ્તારમાં થયો હોવાનું મનાય છે, તો વેરાવળની બાજુમાં આવેલ ગામમાં થયો હોવાનું પણ સૌરાષ્ટ્રની રસધારમાં ઉલ્લેખ છે અને તે ગુજરાતના કાઠિયાવાડ પ્રદેશમાં તેની બહારવટિયાની પ્રવૃત્તિઓ માટે જાણીતો બન્યો. તે બ્રિટિશ શાસન અને ગુજરાતના ઉચ્ચ વર્ગોની સત્તાનો વિરોધ કરતો હતો અને ગરીબ તથા નબળા વર્ગના હક માટે લડત આપતો હતો. તેણે અનેક રજવાડાઓ સામે બળવો કર્યો અને બ્રિટિશ સરકાર માટે માથાનો દુખાવો બની ગયો હતો. તેની ગેરીલા યુદ્ધનીતિ અને હિંમતને કારણે તે લોકોમાં એક નાયક તરીકે પણ જોવાતો હતો. એક હજાર આઠસો સિત્યાસીમાં તેની ધરપકડ થઈ ત્યારે તે કરાચીના લ્યારી વિસ્તારમાં હતો. એક ઘટનામાં જ્યારે તે નાસવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે એક મજૂરે તેના માથા પર પથ્થર ફેંકીને તેને બેહોશ કરી દીધો અને આ રીતે તે પકડાયો. ત્યારબાદ તેનું મૃત્યુ થયું અને તેને કરાચીના મેવાહ શાહ કબ્રસ્તાનમાં દફનાવવામાં આવ્યો. કાદુ મકરાણીની વાર્તા ગુજરાત અને સિંધના ઇતિહાસમાં મહત્વનું સ્થાન ધરાવે છે. ઘણા લોકો તેને અંગ્રેજોના અન્યાય સામે લડનારા બહાદુર વ્યક્તિ તરીકે યાદ કરે છે. તેના વંશજો આજે પણ ગુજરાતના જુનાગઢ, વેરાવળ, જામનગર અને કરાચીના લ્યારી વિસ્તારમાં વસે છે.